તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, શું ખાટલો લઈ અને હવે કશું કરવાનું નહીં, હવે હુઈ રહેવાનું છે ખાલી ખાટલો ટાળી. કેમ કે હું જોતો કોમે જતો તો કોમેથી આવ્યો, આવીને ખાઈ લીધું, ભેંસો પાઈ અને બસ હવે બેઠો તો મૂકું હવે ખાટલો લઈને હુઈ રહેવા જવા દે થોડી વાર. અને આજ તો નિકુલ્યો હે ને હજુ આવ્યો નહીં, આવે રહ્યો એટલે જો તો કાલનો જ્યો હે ને મેહાણા, તે હજુ આજ આવે રહ્યો કાલનો જેલો. તો એ આવે તો હજી મુકું બ્લોગ ચાલુ કરવા દે, જેમ કે બ્લોગ મારા હમણાં તો એટલા મોડા બ્લોગ ચાલુ થાય ને શિખર ટેવ પડી જી. બોલો, મારે એક ટેવ પડી જાય, ટેવરીને હળંગ એડી આવે પાછી. એક દાડો હમણાં ટેવ બદલાય ને તો પાછી અલગ થઈ જાય. હમણાં ટેવ પડી ગઈ કે બપોર ચાલુ થાય એટલે બપોર 3-4 દાડે બપોર જ ચાલુ થાય. અને આમ હવાર ચાલુ હતા એટલે એક ધાર્યા હવાર જ આવતા. અને પૂરી શું કરે જુઓ, પૂરી પૂરી હવે સાર ખાતા શીખે રહી ફાઇનલી. તો ગાઈસ, નિકુલિયો આવી ગયો હે મેહાણાથી. આવ લઈને આવ્યો, આ ટંકોરો લઈને આવ્યો, આખું લઈને આવ્યો બધાજી. હવે લાવે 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 લાવે. અલ્યા જુઓ હું લઈને આવ્યો હે. ઓ નંગા, આપણે કોટિયું મંગાવી તું ને હું લઈને આવ્યો? આખે આખો બેલ લઈને આવ્યો હે. કંટી કંટો કંટો. આ તમે જો ખાલી આવું લઈને આવ્યો. આને આને અંદર એટલે સમકી જવાની હે. કોટિયું આપણે એકલું કોટિયું લાવવાનું હોય, જેમ કે આવડું કોટિયું હોય ને તો બહુ થઈ ગયું. ના ના, હું લઈને આવ્યો મારે આખો આ તો જેમ કે ઓના કરતા ખોરણી બધી હોય ને, ખોરણી જેવું છે જેવું. તો મેં તો વિચાર્યું હતું, હું કીધું પૂરી માટે લાવશે, પણ પૂરી માટે નહીં લાવ્યો, આરી ગાય માટે લાવ્યો હોય. તમને દેખા જુઓ, જેમ કે સોડું પડે પણ આપણે ડાયરેક્ટ ગળામાં મોટે પહેરાઈ જાય ને તો ડાયરેક્ટ જ પહેરાવી દઈએ. તો ગાય છે ને હવે કોટિયું લઈને હેડ્યા છીએ પહેરાવા. હું એકલો આવે ને તાર નથી પહેરતી, તો હવે પહેરાવશે નીકળ્યો. જોઈ લો. તો નીચે પહેરાવે. જો મારે એકલાનું કોમ ચાય ન હોય, જેમ કે હું એક હાથે પહેરાતો હતો.
હા, જો આ નહીં, આપણે એક હાથે પકડ્યું કોટિયું પહેરા દીધું.
મિલ દો.
અને તને આવું ગમ્યું? ચલા લાયા રીધું?
150 रुपये का देगा।
150 રૂપિયા લાયા તો ભૂરી માટે એક લેતા હોય નહીં 50 વાળું. રેલીને તો પહેરા નાખ્યું, પણ હવે હું ચોણામાં જાય કો તો પછી એવી રીતના તેણું જ બેણું જાય ને તો હું લેતાય, ભૂરી માટે હું લેતાય. જે પેલું વાયર ના પેલું કરે, આ વાયરમાં મોટા કાલે જવું.
હા, એડિટિંગ ભડકે હે બહુ, એટલે ટંકો ખખડે તો બહુ ભડકે નહીં.
ભડકમ તો તું એ બધા ભડકે હે. હે,
શું કહેતો હતો બાકી?
મેન સંપલ આલે ને પહેરવા માટે, સંપલની હાલત શું કરી હતી?
મેં શું કીધું તું? ખાલી 25 કલાક કરે નહીં હોય ને એમાં તો દશા ફરી જાય તો ફરી ના જી.
હાની ફરી?
ઇન લોકો કી બાપની બેસી હતી.
ચકન ફરી પ્યાહી જા અંદર પ્યાસમ
હા, આ પાડન બાપા આજકાલ દેખાવા મને નાખ્યું તો નથી નાખ્યું કોઈ.
લેતા જા. હા, તાર પોટકો લેવા જા, પોટકો લઈને નાખ. તાર વગર પ્યાસો હું કઈ
હાલે ચાલ લે દાનું ચણા બાનું હું તો પૂરા ભેગા કરવા તો એક 25 સાલ લેવા બર.
હું નહીં જવાનું. હોચ પડે કોલગેટ કરવાનું ચાલુ. બોલો, એને કોઈ શરમ છે? હવાર હવાર નતું કર્યું? કોક તો હવારમાં બ્રશ કરે, અરે હોચ પડે બ્રશ કરે.
અને તે વગર
એને મગજ નહીં, મગજ મેલીને આવ્યો મેહાણા. મગજ મેલ્યું મેહાણામાં. કેવું મસ્ત બનાવે લાઈન, કેવી મસ્ત બનાવી નિકુલે. મગજ મેલ્યું, મગજ મેલ્યું મેહાણામાં.
કે જાણવું એમ કે આ ચકમા કમ લગાયા દે પર.
અને આજે તો રેલીને ટંકોરો બોધે ને તો એટલો ખખડે ને બપોર બોધે ને તારનો ખખડ ખખડ કરે રે. લગી હલે તો ખખડ ખખડ ચાલુ ને ચાલુ. જગ્યા પડો. અત્યારનું વાતાવરણ જો ખાલી, વાદળા એટલા આવી ગયા ને સૂરજ જેવો દેખાય જેવો તમે, એકદમ ચંદ્ર જેવો. અને હજુ આપણે નાવા જવાનું હોય, કેમ કે હજુ નાયો નહીં હું, હજુ નાવા જવાનું. હવે મેં અત્યારે ના પાડી હતી. તમે જુઓ ખાલી, હમણાં બપોરે રહ્યો પછી ક્વેશ્ચન ઠપકારતો હતો, મને કહેવાય કે હું પાડો બધું કે તો મેં ના પાડી મૂકવા, વચ્ચે પડશે ને વચ્ચે ઠીક આવશે કોકને રાતનો કોક ન્યા કરશે તોય, અને મને બાંધી નાખશે તોય. અરે મોનતા નહીં બોલો. તો ફાઇનલી મિત્રો જોવો, નહીં ધોઈને આવી ગયો છું કમ્પ્લીટ, અને દોવાનો ટાઈમ થઈ ગયો છે. આવું કરે પાડી ગોઠી નહીં, પોલ્યો પાડો જો.
પાડી તો ગોઠા પાડી ધીરે.
ઊભો રે, પગ પગ લે રા પેલા. હમ તો ગાઈસ, દવાનું ચાલુ જ છે, ચાલુ જ છે. અને આજ તો સનસેટ દેખાયો જ નહીં બોલો. આજ તો વાદળો એટલો હે તો સનસેટનું તો જોઈ નમો નિશાન નહીં રહી. અને આ જુઓ, હવે ભૂરીને તવરાવાની જરૂર નહીં પડતી. આમ તો હાથને બાત બગાડવા પડતા આપણે, અને અત્યારે તો વાંધો નહીં. અને વહેલા વહેલા ઉઠ્યું તો શું થયું તમને ખબર હે? આજ તો નિકુલ્યો હતો નહીં, તો વહેલા હું દોરાવા આવ્યો કે નહીં, અને કોઈ પગ મેલ્યો મારા ઉપર, પગ અંગૂઠા ઉપર. વહેલા વહેલા બોલો ટાઢનો મૂકું બરોબર હે, દુખા જો કોણ મને વાજેલું હોય ને ઈકણ નહીં મેલ્યો ના, વહેલા વહેલા કોઈ રાડ્યો પડાવો ને લોહી કાઢી નાખો જ બોલો. તો ગાઈસ છે ને ભેંસો વાળા રે ને ભેંસોની વાર ને રાખતા બોલો. આ કોકની ભેંસો બે ત્રણ દાડે એ કોકની ને કોકની ભેંસો અમારી કણ આવી જાય. હે બરે હે, વિચાર કરો મને એટલો તોડાય ને. હે હે, હાલ બધા આમ જ જવાના હતા. ભેંસો વાળાની ભેંસો લઈ જાય ભેંસો વાળા. અને હોજ પડે લગભગ 5:30 6, 5:30 6 વાગવાના હે. દોવાના ટાઈમે એ લોકો ભેંસો ખોઈ નાખે. કોઈ નહીં, ચલો ભેંસો વાળા હતા, ભેંસો લઈ ગયા હે. ન કે અડધી રાતના હેરાન કરી નાખે બીજું કોઈ. અને જો આપણે હું ભેંસે ને પાડી પાડી ધાવતી ધાવતી મિલીને આવતો રહ્યો. તો ચલો પૂરી તારી છે, પૂરી પગલે પગલે પગલે. હા, તો હું પૂરી ભેંસને બોધી દઈશ. તો પૂરી ભેંસને બોધું તો હતી વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ તો કરવું પડે યાર, જોવો વિડીયો જોવો ને સબસ્ક્રાઈબ નહીં કરો, કરી દો. મળીએ બીજા નવા બ્લોગમાં.